આજે તો માતાના મઢ માં આશાપુરા માતાજીના દર્શન કર્યા. એ રામ રામ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે જવાનું છે માતાના મઢ એટલે કે માં આશાપુરા માતાજીના દર્શન કરવા માટે. અને આ છે મારા રાહુલભાઈ, આ છે મારા મામા, આ છે મારા કરણભાઈ. અને પાછા આપણે બેહી ગયા પચાસ લાખની થારમાં આદિપુરથી માતાના મઢ જવા માટે. ભાઈ જાઓ ભાળો. અને પછી રંગીલા રાજુએ હાડા આઠમા ગેરમાં ગાડી નાખીને ઉપાડી લટા પટા લટા પટા લટા પટા લટા પટા લટા પટા લટા પટા લટ. અને પાછા ઉભા રહ્યા ચાણ નાસ્તો કરવા. આ છે ભાઈ પચાસ લાખની થાર ભાઈ, જો ભાળો. અને પાછા આવ્યું નખત્રાણા. ઓહો હો હો, પછી થોડા આગળ આ તો ભાડે બી આ તો મોટો પંખો લગાવ્યો છે હવા ખાવા માટે. ઓને શું કહેવાય છે કોમેન્ટ કરજો. માના તો ભાઈ હવા ખાવાનો પંખો લાગે, વળતા આવું તો ઓને તો બસના ઉપર બોધીને લઈ જો ઘેરે. અને મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા માતાના મઢે. જય મા આશાપુરા. અને પાછા આપણે હેડા પચાસ લાખની થારમાંથી ઉતરીને ભાઈ મંદિર તરફ. આ છે મિત્રો મા આશાપુરાનો પ્રવેશ દ્વાર. અને પછી આવી ગયા અંદર. આ છે મા આશાપુરા ધામ ભાઈ, માતાના મઢ. જય મા આશાપુરા. અને મિત્રો, મંદિરના ગર્ભગૃહમાં સખ્ત મનાઈ હતી વિડીયો ઉતારવામાં. તમને ખબર છે, તમે ગુજ્જુ બી કોઈ દિવસ પાછા પડતા નથી. ગમે એ કરીને આપણા ચાહક મિત્રોને માતાજીના દર્શન કરાવ્યા. તો મિત્રો, દર્શન કરી લો મા આશાપુરાના. અને મિત્રો, મા આશાપુરાને માનતા હો તો કોમેન્ટમાં જય આશાપુરામાં લખજો ભાઈ. અને મિત્રો, માતાના મઢ એટલે કે મા આશાપુરાનું મંદિર કચ્છમાં ખૂબ જ મહિમા છે આમનો.
હલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. હું છું તમારા Gujju_Patan_valo. તો ફાઇનલી મિત્રો, આપણે મા આશાપુરા ધામ એટલે કે માતા મઢમાં પહોંચી ગયા છે. સામે છે મા આશાપુરાનું મંદિર છે સામે. અમે અહીંયા બેઠા છે, હું અને મારા કરણભાઈ. આશાપુરાને માનતા હો તો કોમેન્ટમાં જય આશાપુરામાં લખજો.
મિત્રો, જેમ ગુજરાતમાં મા અંબાજીનો મહિમા છે એમ કચ્છમાં મા આશાપુરાનો ખૂબ જ મહિમા છે. અને મિત્રો, પછી લાગે કે લાઈનમાં ભોજનાલયમાં જમવા માટે. તો મિત્રો, મા આશાપુરા ધામ ભોજનાલયમાં એકદમ નિઃશુલ્ક જમાડે છે, એકદમ ફ્રી ફ્રીમાં જમાડે છે. મિત્રો, પછી આપણે બેસી ગયા જમવા માટે. અને અમારા કરણભાઈ અને મારા મામા કહે કે એકદમ ખૂબ જ સરસ જમવાનું છે. કેમ કે મિત્રો, આ તો મા આશાપુરાનો પ્રસાદ કહેવાય, એટલે જય મા આશાપુરા. અને મિત્રો, તમે કયા ગામથી વિડીયો જોવો છો કોમેન્ટ કરજો. અને મિત્રો, દર્શનનો ટાઈમ છે સવારે પાંચથી એક અને સાંજે ત્રણથી નવ. અને મિત્રો, મંદિરમાં એટીએમની સુવિધા પણ અવેલેબલ છે. તો મિત્રો, આ હતો માતાના મઢ આશાપુરા ધામ. તો વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Gujju_Patan_valane ફોલો કરો. જય માતાજી.